નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે એવી વસ્તુનું વાવેતર કરી અને આપણે ટૂંકા ગાળાની અંદર સારી એવી કમાણી કરી શકીએ છીએ. તો કઈ એવી વસ્તુ છે અને કઈ રીતે તેમનું વાવેતર કરી અને સારું એવું આપણે ઉત્પાદન ટૂંકા ગાળાના સમયગાળા દરમિયાન મેળવી શકીએ તે વિશેની માહિતી જોઈએ. તો મિત્રો, ખાસ કરીને ઉનાળાનો સમયગાળો શરૂ થઈ ગયો છે અને અત્યારે ઘણા ખરા લગભગ મોટા ભાગના ખેતરો ખાલી થઈ ગયેલા હોય છે. ત્યારે જે પણ મિત્રોને પિયતની સુવિધા હોય છે તે ખાસ કરીને અડદ, મગ કે તલની વાવેતર કરતા હોય છે અને તે તેમના દ્વારા ફરીથી ખેતરમાં એક નવા પાકનું વાવેતર કરતા હોય છે. પરંતુ જેમની પાસે પિયતની સગવડ ઓછી છે તો તેવા ખેડૂતો છે તે ટૂંકી જગ્યામાં, નાની જગ્યામાં વાવેતર કરી અને આ સમયગાળા દરમિયાન સારું એવું ઉત્પાદન લઈ શકે છે અને સારા એવા ભાવ મેળવી શકે છે. તો તે વિશે વાત કરીએ તો મિત્રો, વાત છે લીલા ધાણાની ખેતી વિશે. જી હા મિત્રો, ચોક્કસપણે ઉનાળાના સમયગાળા દરમિયાન લીલા ધાણા છે તે ઉગાડવા ખૂબ જ કઠિન હોય છે, પરંતુ એનું વાવેતર કરીને અત્યારે સારા એવા આપણે ભાવ મેળવી શકીએ છીએ. કારણ કે અત્યારે ધાણાની બજાર ચોક્કસપણે ઓછી જોવા મળી રહી છે, પરંતુ હવે જેમ ગરમી જશે, ગરમી પડશે અને જેમ જેમ ઉનાળો આગળ વધશે તેમ તેમ ધાણાની બજારમાં વધારો જોવા મળશે. 100-200 રૂપિયા કિલો પણ જઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ આપણે ધાણાના ફાડા કરી અને કોથરો છે તેને પલાળી કોથરાની અંદર રાખી દેવાના છે અને 24 કલાક સુધી આ રીતે રાખવાના છે. ટૂંકી જગ્યામાં આપણે વાવેતર કરતા હોય છે એટલે ખાસ કરીને આપણે છાંટણીથી જ ધાણાને વાવેતર કરવાનું છે. અને ખાસ એ બાબતનું ધ્યાન રાખવાનું છે કે ધાણાનું વાવેતર કર્યા બાદ જમીન છે તે સંપૂર્ણપણે ભીની રહે તે પ્રકારનું આપણે આયોજન કરવાનું છે, જેથી કરીને ધાણાના જે ઉગાવો છે તેમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો ના પડે. અને ખાસ કરીને ત્યારબાદ તમારે એની ઉપર ફુવારા ગોઠવી દેવાના છે. સવાર સાંજ થોડી થોડી કલાક ફુવારા, મતલબ કે થોડો થોડો સમય ફુવારા હાંકવાના છે, જેથી કરીને તમારી જમીન સુકાય નહીં. તો આ સમયગાળા દરમિયાન તમે જો આ પ્રકારે ખાસ કરીને ફુવારા સાથેનું આયોજન કરશો તો ચોક્કસપણે ધાણાનો ઉગાવો સારો આવશે. બાકી ચોક્કસપણે ઉગાવવામાં પણ તકલીફ અત્યારે જોવા મળતી હોય છે વધુ પ્રમાણમાં. અને જ્યારે ધાણા ઉગી જાય છે ત્યારે સુકારાનો પ્રશ્ન પણ અત્યારે વધુ પ્રમાણમાં જોવા મળતો હોય છે. એનું મુખ્ય કારણ છે કે તાપનું પ્રમાણ અત્યારે વધુ જોવા મળે તો આ સંજોગોમાં ધાણા સુકાઈ જાય. તો સુકારા માટે પણ યોગ્ય દવાનો છંટકાવ 8થી 10 દિવસના જ્યારે ધાણા બહાર નીકળતા હોય છે અને સુકારાની સમસ્યા દેખાવા લાગે ત્યારે સ્પ્રે કરી દેવો, જેથી કરીને આગામી સમયમાં તે સુકારો ઓછો થઈ જાય અથવા તો સુકારો હોય છે.
તો ખાસ કરીને અત્યારે ધાણાની ક્વોલિટી મુજબ ભાવ જોવા મળતા હોય છે. ધાણા લીલા હોય તો વધુ ભાવ જોવા મળે અને પીળાશ પડતા હોય તો એ સંજોગોમાં ભાવ ઓછા મળે. એટલે એ રીતે તમારે ખાસ કરીને વિવિધ ખાતરોનો પણ ઉપયોગ કરવાનો હોય છે, જે આપણે શિયાળા દરમિયાન કરતા હોય છે, જેમાં થોડો થોડો અત્યારે ઉપયોગ કરવાનો હોય છે, જેમાં ડીએપી, યુરિયા સહિતના ખાતરો છે તેનો આપણે છંટકાવ કરી શકીએ છીએ, જેથી કરીને તેની વધ છે તે ઝડપથી આપણે કરી શકીએ. અને અત્યારે જે સમયગાળા દરમિયાન જોવા જઈએ તો ધાણાનું વાવેતર મુશ્કેલી ભર્યું એ માટે હોય છે, કારણ કે ઉપર તાપ પડતો હોય છે. આ સમયગાળા દરમિયાન ધાણાનું જે વાવેતર છે તે ખૂબ મુશ્કેલી ભર્યું હોય છે અને આ કારણોસર ધાણાની બજાર સારી એવી ઉનાળામાં જોવા મળતી હોય છે. તો ટૂંકા ગાળામાં તમે વાવેતર કર્યું હોય તો તેની ઉપર કોઈ પડદા જેવું પણ તમે ઢાંકી શકો છો, અથવા તો આપણે ગ્રીન હાઉસ હોય તે પ્રકારનું થોડું એવું આપણે ટૂંકા ગાળામાં વાવેલું હોય તો તે પ્રકારનું આયોજન પણ તમે કરી શકો છો. પરંતુ તમારે ખાસ કરીને 35-40 દિવસનો સમયગાળા બાદ તમારા ધાણાની જે વેચવાલી છે તે શરૂ થઈ જશે અને 2 મહિનાની અંદર તમારું ખેતર ચોક્કસપણે એકદમ ખાલી થઈ જશે, કારણ કે જે આ પેદાશ છે તે ટૂંકા ગાળાની છે અને અત્યારે બજાર છે તે ઢીલી જોવા મળી રહી છે. પરંતુ હવે જેમ ઉનાળો જશે તેમ તેમ બજાર છે તેમાં ચોક્કસપણે કરંટ જોવા મળશે બજારમાં, કારણ કે અત્યારના સમયગાળા દરમિયાન ધાણાનું વાવેતર છે તે ખૂબ જ નહિવત પ્રમાણમાં જોવા મળતું હોય છે અને વધુ આવકો છે તે અન્ય રાજ્યોમાંથી જોવા મળતી હોય છે. એટલે આપણે લોકલ આ પ્રકારના આયોજન ટૂંકી ટૂંકી જગ્યામાં કરીએ તો આપણે ટૂંકી જગ્યામાં પણ સારું ઉત્પાદન ચોક્કસપણે લઈ શકીએ છીએ. તો ખાસ કરીને ધાણા છે તેમાં મુખ્યત્વે જે અત્યારનો સમયગાળો છે તેમાં જેમ જેમ ગરમીનું પ્રમાણ વધે તેમ તેમ જે ધાણા વાવેતર છે તેની સંખ્યા વધવી જોઈએ, મતલબ કે તેની ક્વોન્ટિટી છે તે વધારવી જરૂરી છે, કારણ કે ઉગાવો છે તેના માટે જેમ ગરમી વધુ પડતી હોય છે તેમ તેમ ઉગાવામાં તકલીફ વધુ જોવા મળે. તો એ સમયગાળા દરમિયાન આપણે જે બિયારણ છે તે થોડું થોડું જેમ ગરમીનું પ્રમાણ વધુ હોય તેમ બિયારણમાં થોડો થોડો વધારો કરવો જરૂરી છે. બાકી ધાણાના વાવેતરમાં તમારે ઉગાવવામાં પણ તકલીફ ચોક્કસપણે પડી શકે છે. એટલે લીલા ધાણાની ખેતી દ્વારા તમે થોડું એવું ચોક્કસપણે આયોજન કરી અને થોડી જગ્યામાં સારા એવા ભાવને કારણે તમે થોડી સાઈડ આવક ચોક્કસપણે ઉનાળાના સમયગાળા દરમિયાન પણ કરી શકો છો. તો ચોક્કસપણે ટૂંકી જગ્યાવાળા અને ઓછા પિયત, જેમની પાસે ઓછા પાણીની સગવડ હોય તે મિત્રો ખાસ કરીને ટૂંકી જગ્યામાં આ ટ્રાય કરી શકે છે, જેથી કરીને ઉનાળાના સમયગાળા દરમિયાન પણ તમને થોડા ઘણા રૂપિયા ચોક્કસપણે આનાથી મળી શકે અને લીલા ધાણાના સારા એવા ભાવ પણ ચોક્કસપણે મળી શકે છે. આભાર.